ભરૂચ લોકસભા ઉમેદવાર મનસુખ વસાવાએ કેજરીવાલ ઉપર આપ્યું નિવેદન. જંબુસર ખાતેના ચૂંટણી પ્રચારમાં ગતરોજ રાત્રિના 7 કલાકે ટંકારી ભાગોળથી કોટબારણા સુધી યોજાયેલ સંપર્ક રેલી બાદ કોટબારણા ખાતે રેલી સભાના રૂપમાં ફેરવાઈ હતી, જેમાં ભરૂચ લોકસભા ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ કેજરીવાલ ઉપર નિવેદન આપ્યું હતું.
કે દિલ્હીના અડધું કેબિનેટ જેલમાં છે અને કોઈક કેટલાક લોકો એવી ખોટી વાતો ચલાવે છે કે ભાજપના લોકો આમ આદમી પાર્ટીથી ડરે છે એટલે આ બધા નેતાઓને જેલમાં. પણ કોર્ટમાં તો તમે ન્યાય મેળવો. તમારા મેં તો દરેક જગ્યાએ કીધું કે તમે કોર્ટમાં ન્યાય મેળવો, કોર્ટ ન્યાય કરશે. સન્માન્ય કોર્ટમાં કોઈ લાગવો કે કોઈ સરકારી સત્તાનો ત્યાં કોઈ દાવો કે પછી કોઈ દખલગીરી ત્યાં હોતી જ નથી. ત્યાં જે એફઆઈઆર અને એ કેજરીવાલ પર એફઆઈઆર થઈ છે, કોને કરી છે? કોંગ્રેસના નેતાઓ કરેલી છે, જે આપ સાથે દેશમાં ગઠબંધન કરવા નીકળ્યા પડે એમના સાથી મિત્રો એમ જે તે સમયે. અને અમારી પાસે આપણે રેકોર્ડ છે બધાના કોંગ્રેસના નેતાઓ જે આપના જે લીકર પ્રોજેક્ટ બાબતમાં જે કેજરીવાલ પર આરોપ મૂક્યા છે એ કોંગ્રેસના લોકો નેતાઓના છે. એટલે આજે જેલમાં જે છે એમને જે પ્રકારના જે કૃત્યો કર્યા છે, એમને જે ગેરકાનૂની કામો કર્યા છે, એના કારણે આજે જેલમાં છે.